હોળી પહેલા ઘરમાંથી કાઢી નાખો આ નવ વસ્તુઓ, નહીં તો ક્રોધિત થશે માં લક્ષ્મી, છીનવાશે સુખ સમૃદ્ધિ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આ વખતે હોળીનો તહેવાર ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે ફાલ્ગુન પૂર્ણિમા તિથિ ચોવીસ માર્ચ સવારે નવને ચોપન મિનિટે વાગ્યાની શરૂ થશે અને પચીસ માર્ચ સુધી સવારે બારને ઓગણત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે હોળીનો તહેવાર ઉજવતા પહેલાં ઘરની સફાઈ કરવી જરૂરી છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે ઘરમાં રાખેલી આ નવ વસ્તુઓને હોળી પહેલાં ફેંકી દેવી જોઈએ. એક, holika dahan પહેલાં ઘરે સાવરણી લાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારે નવી સાવરણી ખરીદવાની જરૂર હોય તો તમારે holika dahan પહેલાં નવી સાવરણી ઘરે લાવવી જોઈએ. આવા સમયે જૂના સાવરણીનો ઉપાય કરો. જૂની સાવરણીનું પૂજન કરો અને તેને માટીમાં દાટી દો. બે, મુખ્ય દરવાજો. ઘરનો મુખ્ય દરવાજો હંમેશા સાફ સુથરો રાખવો જોઈએ. એવું કહેવાય છે કે ઘરના મેઇન ગેટ સામે ગંદકી રાખવાથી અશુભતા આવે છે. હોળી પહેલાં મેઇન ગેટને સાફ કરો. ધ્યાન રાખો, હોળીમાં ત્યાં ગંદકી ન ફેલાય અને દરવાજામાં કોઈ પણ પ્રકારની તૂટફૂટ ન થયેલી હોય. ત્રણ, ઘરમાં લાગેલા જાળા. હોળીના સ્વાગત માટે ઘરની સાફ સફાઈ દરેક લોકો કરતા હોય છે. આવા સંજોગોમાં એ પણ સુનિશ્ચિત કરો કે ઘરમાં ક્યાંય પણ બાવા ઝાડા ન લાગેલા હોય. ઘરમાં લાગેલા ઝાડા દરિદ્રતાને વધારે છે, તેથી હોળીની સફાઈમાં તેને સાફ કરવાનું ન ભૂલતા. ચાર. ખંડિત મૂર્તિઓ. ઘરમાં તૂટેલી ફૂટેલી કે ખંડિત મૂર્તિઓ રાખવી પણ અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરના મંદિરમાં પણ આવી ખંડિત મૂર્તિઓ હોય તો તેને તાત્કાલિક બહાર કરી દો. આવી મૂર્તિઓ ઘરની બહાર ન ફેંકો, તેને તળાવ કે નદીમાં પ્રવાહિત કરી દો અથવા કોઈ ઝાડની પાસે રાખી દો. પાંચ. બંધ પડેલી ઘડિયાળ. હંમેશા લોકો ખરાબ કે બંધ પડેલી ઘડિયાળને સાચવીને ઘરમાં રાખી દે છે. તેવી ઘડિયાળ વ્યક્તિનો ખરાબ સમય લઈને આવે છે. તેને ઘરમાં રાખવી શુભ ગણાતી નથી. તેને તાત્કાલિક ઘરમાંથી બહાર કાઢો. બંધ ઘડિયાળ નકારાત્મકતા લાવે છે. છ. holika dahan પહેલાં જૂના ચંપલ ફેંકી દો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં રાખેલા તૂટેલા અને નકામા ચંપલ અને ચંપલને holika dahan પહેલાં ઘરની બહાર ફેંકી દેવા જોઈએ. લાંબા સમય સુધી જૂના જૂતા અને ચંપલ રાખવાના કારણે ઘરનું વાતાવરણ નકારાત્મકતા બની જાય છે અને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. સાત. સુકાઈ ગયેલો તુલસીનો છોડ. હિન્દુ ધર્મ અનુસાર તુલસીનો છોડ ઘરમાં સકારાત્મકતા લાવે છે. તેથી જો તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો holika dahan પહેલાં ઘરમાં તુલસીનો નવો છોડ ઉગાડવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. ઘણી વખત લોકો ઘરમાં રાખેલા જૂના રંગો.
થી પણ હોળી રમે છે. વાસ્તુ અનુસાર આવું કરવું ન કરવું જોઈએ. હોળીના રંગો જીવનમાં નવો આનંદ લાવે છે. તેથી હોળી પહેલાં ઘરની બહાર જૂના રંગો ફેંકી દેવા જોઈએ. એવી માન્યતા છે કે holika dahan પહેલાં જૂના વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આઠ. તૂટેલા કાચ અને તૂટેલા ફોટા બહાર કાઢો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલા ફોટા અને તૂટેલા કાચ ન રાખવા જોઈએ. તેનાથી ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. હોળીની સફાઈ કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે જો ઘરમાં આવી કોઈ તસવીર કે અરીસો હોય તો તેને ઘરમાંથી કાઢી નાખો. જો ઘરમાં ભગવાનની કોઈ તૂટેલી મૂર્તિ હોય તો તેને પાણીમાં વિસર્જિત કરો. holika dahan પહેલાં ઘરમાં રાખેલી તૂટેલી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ બહાર ફેંકી દો. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા લાવે છે. નવ. ખરાબ કે બગડેલી ઇલેક્ટ્રોનિક આઇટમ. ઘણીવાર ઘરમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરાબ થયેલી પડી હોય છે. આપણે તેને આળસમાં ને આળસમાં ત્યાં જ રહેવા દઈએ છીએ. તમારા ઘરમાં જો નકામો ઇલેક્ટ્રોનિક સામાન હોય તો તેને ઘરમાંથી બહાર કાઢી દો, નહીંતર તેને રિપેર કરાવી લો. તેનાથી ઘરમાં નકારાત્મકતા ઉર્જા પેદા થશે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.